થરાદના ઇતિહાસમાં બાર એસોસિએશનની ચૂંટણી પ્રથમ વખત યોજાઈ. બાર એસોસિએશનનો તાજ અજયભાઈના શિરે. થરાદના નામાંકિત એડવોકેટ અજયકુમાર ઓઝાનો 8 મતોથી વિજય, બાર એસોસિએશનમાં આનંદ. થરાદ બાર એસોસિએશન 2022-23ની પ્રમુખની ટર્મ પૂરી થતાં 2023-24ના વર્ષના બાર એસોસિએશનના પ્રમુખ તરીકે બે ઉમેદવારોએ નામ નોંધાવ્યા. થરાદના બાર એસોસિએશનના ઇતિહાસમાં પ્રથમ વખત ચૂંટણી યોજાવાની ફરજ પડી હતી અને તે ચૂંટણી શુક્રવારે સવારે યોજાઈ હતી, જેમાં પ્રમુખ તરીકે ભગવાનજી કાળુજી ચૌહાણ અને અજયકુમાર જયંતિલાલ ઓઝાએ ઉમેદવાર નોંધાવી હતી. જેમાં થરાદના વકીલો દ્વારા સવારના સમયથી શાંતિપૂર્ણ અને સુલેહથી મતદાન કર્યું હતું અને ચૂંટણી પ્રક્રિયાનું તમામ કામગીરી ઉમેદવારોએ એજન્ટોની રૂબરૂમાં યોજાઈ હતી. જેમાં અજયકુમાર ઓઝાને 32 મતો મળ્યા હતા અને ભગવાનજી ચૌહાણને 24 મતો મળ્યા હતા. જેમાં બાર એસોસિએશન થરાદ 2023-24ના પ્રમુખ તરીકે અજયકુમાર ઓઝાને 8 મતોથી વિજય થતાં પ્રમુખ તરીકે જાહેરાત કરવામાં આવી હતી. તેમાં તમામ વકીલો હાજર રહ્યા હતા અને અજયભાઈએ થરાદના તમામ બાર એસોસિએશનના વકીલોનો ખૂબ દિલથી આભાર માન્યો હતો અને એકબીજાને મોં મીઠું કરાવી ઉજવણી કરી હતી. 2023-24ના વર્ષેના પ્રમુખ તરીકે અજયભાઈ ઓઝાએ ચાર્જ સંભાળ્યો હતો અને વકીલોમાં નવી ઉમદા, નવો જોશ અને કામ કરવાની નવી પ્રેરણા મળી હતી. બાઇટ અજયભાઈ ઓઝા, નવનિયુક્ત પ્રમુખ. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.
ભારત માતા કી જય, વંદે માતરમ. થરાદ બાર એસોસિએશનની ચૂંટણીની અંદર પ્રમુખ તરીકેની મેં દાવેદારી કરેલી. થરાદ બાર એસોસિએશનના સભ્યોએ મને જે હૂંફ આપી, સાથ સહકાર આપી અને મારો જે ભવ્ય વિજય બનાવ્યો છે, એ બદલ હું થરાદ બાર એસોસિએશનના તમામ સભ્યોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, વંદે માતરમ.